Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? મજામાં જ હોય. આપણે એ ચેનલની મુલાકાત લેતા હોય, આપણા બ્લોગ જોતા હોય, આપણા શોર્ટ જોતા હોય અને આપણે સપોર્ટ કરતા હોય, એ બધા મોજે મોજને રોજે રોજ જ હોય. તો અમારે તો વરસાદ બહુ છે, પણ આજે થોડુંક કોરાઠું છે, આજે વાંધો નથી. અને વ્લોગ સ્ટાર્ટ કરવાને થઈ ગયા છે બપોર બાર વાગવા આવ્યા છે અને રસોઈ અમારે થઈ ગઈ છે. તો તમને બધાને ખબર જ હશે કે બપોરે રસોઈ અમારે <clears throat> બહુ નથી હોતી. એનું કારણ છે કે છોકરા હોય નહીં ને, એટલે છોકરાઓને એકલા રોટલા શાક ને એવું ના હાલતું હોય. પણ અમે તો બપોરે દેશી રોટલા શાક ને એવું બધું જ વધારે, ભાજીનું શાક રોટલા કે મગનું શાક રોટલા એવું બધું અમે કરતા હોય છે. કારેલાનું શાક કે છોકરાઓ અમે સ્કૂલે ટિફિન લઈને વયા ગયા હોય છે, એટલે આપણે કંઈ ઝાઝી કંઈ ઓલી બનાવતા નથી. સાંજે પછી વળી કંઈક છોકરા આવે પછી બનાવીએ. તો મગ અને રોટલા એવી રીતે બનાવ્યું છે, મસ્ત મજાનું દેશી. તો મગ વઘારી અને હમણાં હું ફ્રી થઈ, બાએ રોટલા કરી દીધા. એટલે આપણે હવે એમાં છે ને મસ્ત મજાની સુગંધ ને મસ્ત મજાના મગ ઉકળે છે. જો મિત્રો, મગનું શાક અને બાજરાના રોટલા, એવી આજની આપણી રસોઈ છે. અને સાદું ને સિમ્પલ વધારે પડતું બપોરે જમતા હોય છે. છોકરાઓ નિશાળેથી આવી ગયા છે અને આવીને એને નાસ્તા બાસ્તા કરવાના હોય, તો આપણી ભાષામાં રોંઢણિયા કરવાના હોય, તો આપણે ઝીણકા હતા તે રોંઢણિયા કહેતા. અને મસ્ત મજાનું દેશી છે, તો દેશી પીઝા
દેશી નહીં મમ્મી, હોટલ બનાવેલો છે.
જો છે ને મસ્તીના પીઝા. આ પીઝાનો ઓલા પીઝા પહોંચે નહીં. આ છે રોટલામાં માખણ ને મસાલો. પહોંચે આ પીઝાને? દેશી પીઝાને કંઈ પહોંચે કોઈ? ઓલા ઇટાલિયન ખાય એને કંઈ આને કેટલો ફેર?
બહુ ફેરો.
આ ભાવે કે ઓલા?
ઓલા.
આ ઓલામાં છે તો આના ભાવે, ઓલા ડુસ્સા વરે નહીં ભાવે કા? બેન તને ભાવે કે ભાઈને જ ભાવશે?
મને ભાવે, મને તો.
બે ભાઈ બેન સારું થઈ અને મસ્ત મજાના દેશી પીઝા બનાવ્યા છે. તો હાલો બધા મિત્રો પીઝા ખાવા.
ચીઝ પીઝા.
હં વાહ વાહ બેબી વાહ, વાહ દીદી વાહ. કેવા લાગ્યા?
બહુ મસ્ત.
એમને જો આવું કંઈક હોય છે તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ, આપણે બનાવીએ છીએ મસ્ત મજાની એક વસ્તુ. તો હું બનાવતા હશું હું બનાવતા હશું બનાવીએ છીએ ભરેલા રીંગણા બટેટાનું શાક, પણ એમાં એક વેરાયટી વધારે છે. તો હું છે હું તમને બતાવું. તો આ છે આપણો મરચાં ભરેલા, આ રીંગણા ભરેલા અને આ બટેટા મોટા હતા એટલે આપણે કટકા કરી નાખ્યા છે. મોટા મોટા ચાર કટકા કરી અને મસાલામાં પછી આપણે વઘાર દઈ દઈશું. અને મસ્ત મજાનો મસાલો કર્યો છે. ચણાના લોટને શેકી અને એમાં શેકેલા બીનો ભૂકો અને બાકી બધા મસાલા, લસણ અને એક સિક્રેટ મસાલો કયો નાખ્યો છે? પનીર ટિક્કા મસાલાનો જરાક મસાલો નાખ્યો છે, ગરમ મસાલો નાખ્યો છે. એવી રીતે આપણે મસ્ત મજાનો મસાલો બનાવી લીધો છે. પણ થોડીક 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 ઉતાવળ હતી એટલે મસાલાનો હું તમને વીડિયો ના બતાવી શકી. એટલે હવે ડાયરેક્ટ જો ભરી લીધા છે ને હવે આપણે બાફવા મૂકીએ છીએ. એ વીડિયો મેં તમને બતાવ્યો. અને મસાલો તો રેડી છે, થોડોક વધારે કરીએ મસાલો. અને જો આવી રીતે આ મસાલો છે મસ્ત મજાનો લાલ ચોર, તો આ મસાલાને સ્ટોર કરશું થોડાક એક બે દી હાલે ને પછી ગમે કંઈક શાક કરીએ ને એમાં થોડોક આ મસાલો છોકરાને બહુ ભાવે એટલે આમ નાખતા હોઈએ છીએ. હા, અને હવે આપણે આને ઢાંકી દઈએ અને મસ્ત મજાના આપણા રીંગણા બટેટા અને મરચાં બફાઈ જશે, પછી આપણે વઘાર દઈ દઈશું. પણ તમે વીડિયો મૂકીને ક્યાંય જાતા નહીં હો, કન્ટિન્યુ રહેજો. છે ને મિત્રો, મસ્ત મજાનું શાક હું તમને કહેતી હતી ને એ બની ગયું છે, તો હું તમને બતાવું. જો આ કેવો મસ્ત કલર આવ્યો છે ને સુગંધ આવે જ ને જી, એની તો કંઈ વાત જ કરાય એમ નથી. અને એ સુગંધ લેતા લેતા દુકાનેથી આવી ગયા છે જમવા.
હો, ભરેલા રીંગણા બટેટા ને રોટલા ને જમવાની આખી જમાવટ અલગ છે.
હમ હા, જો આ છે રાયતા ટિંડોરા, ઓલી છે કાકડી, આમાં છે મસ્ત મજાનું શાક અને રોટલી, એવું બધું આજે અમે બનાવ્યું છે.
તો બધા હાલો જમવા. આવી.
અને એ બાઈ જમવા બેસી ગયા છે.
હાલો જમવા.
કેવું બન્યું એમને?
મસ્ત મસ્ત.
હાલો ભાવેશને જમવા દઈને પછી એનું એની પાસેથી આપણે રાય લઈએ કે કેવું બન્યું. જો ભાવેશને જમવા દીધું છે, હવે ટેસ્ટ કરે પછી કે કેવું છે
વાહ, મસ્ત મસ્ત જો ભરેલા ભાઈ.
એમને.
હા, જમાવટ જો, મોજ આવી ગઈ.
તો પછી રીંગણા બટેટા ને મરચાં
હા, બધું ભરેલું ને જમાવટ થઈ ગઈ, મોજ આવી ગઈ ભાઈ આપણે.
એમને.
હો.
હાલો તો હવે હું એ જમવા માંડું, વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, આપણે થઈ ગયા છે બધુંય કામકાજ કરીને ફ્રી, પણ ફ્રી થઈ ગયા છે ને અને રસોડામાં કામ જે કર્યું હોય, રસોઈ બનાવી હોય અને ઘરમાં કામ કરીએ ને એટલે અતિશય ગરમી ને અતિશય બફારો છે. એટલે હા, વાત તો ગરમી છે ને મગજમાં ચડી ગઈ છે એવું કંઈ તો કહેવાય, એવી બધી ગરમી છે. તો ભાવેશે દુકાનેથી આવી ગયા છે, એને પણ દુકાને ખૂબ કામ અને ખૂબ તાણ હતી અને એકદમ ગરમી હતી, એ અમારાથી વધારે સહન કરતા હોય છે. તો આજે છે ને અમે છે ને કંઈક વસ્તુ કંઈક કરવાનું વિચારીએ છીએ. ભાવેશ, ગરમી બહુ છે તો હું તમે અમને કંઈક ઠંડા પડે એવું કંઈક કરી દેશ?
હમ. આજ તો કામની ભીડ બહુ હતી ને ગરમી પણ બહુ હતી.
હા
તમે આજ ઘણું બધું અહીં કામ કર્યું, તો આપણે એવું વિચારીએ કે ઠંડુ ઠંડુ પીએ.
હા હો હમ
કામ ભાઈ?
ના હો, એકલા ઠંડામાં શું પીવું?
ના રે ના,
ઠંડુ તો આપણી દુકાને હોય.
બદામ શેક કે લચ્છી કે એવું કંઈક પીવડાવો.
હા ભાઈ, માનસીબેન તેમ કે બદામ શેક કે લચ્છી કે એવું પીવું છે
આપણે એ પીવું છે.
એમ.
એમ હું તો
તો આપણે છે ને બદામ શેક કે લચ્છી કે કંઈક પીવું હોય ને તો આપણે ત્યાં જવું પડે.
હા એમ
તો જઈમાં હોય એટલે હલાઈએ જાય અને ચાલો બધા જાય તો બદામ શેક ને લચ્છી પીએ અને કોઈને વ્યુઅર્સને પીવી તો હાલો બધા લચ્છી પીવા.
હા હા ઓ હાલો હાલો.
બદામ શેક ને કાજુ બદામ ને મસ્ત હોય, મોજ આવી જાય મિત્રો.
હા ઓ ઠંડા પડી જાય કા?
હા, તો ચાલો આપણે જાય ને બધાને વિડીયો આગળ બતાવશું કેવી મજા આવે.
હાલો હાલો તો જઈએ. પાકું પાકું. તો અમે તમને કહેતા હતા ને એવી રીતે અમે આવી ગયા છે મસ્ત મજાનો બદામ શેક પીવા.
બધા ગ્લાસ અહીં રાખ.
તો અહીંયા માનસીબેન છે અમારી હારે. બેન, તારે શું પીવાનું તમે કીધું છે?
મારે મેં કીધી છે લચ્છી, પપ્પાએ પણ કીધી છે લચ્છી, તે અને ભાઈએ કીધું છે બદામ શેક.
હા, અને ભાઈ અહીંયા બનાવે છે મસ્ત મજાનું, જો આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ નાખીને હો.
વાહ વાહ,
હવે શું બને? બદામ શેક. આ લચ્છી બની ગઈ.
હમ હમ
આ લચ્છી આ શું છે?
ક્યાં?
कौन सा फ्लेवर है?
ઓ તો લચ્છી મેં હા બોલો.
ગુલાબ.
Pink colour.
હાલો એને ભાઈ આઈસ્ક્રીમ તો મસ્ત સીન લઈ લ્યો નજીકથી.
આ બને એનો લઈ લો ને. મસ્ત મજાનું ગુલકંદ ગુલકંદ બધું અસલ નાખીને મસ્ત બનાવે છે.
કાજુ બદામ ગુલકંદ આપણા વ્યુઅર્સ બધે તો આગળ આપણે લચ્છી બતાવી હતી.
હે
હા, બધે લચ્છી બતાવી હતી.
હા
મસ્ત લચ્છી બને છે, આવી જાજો બધા આપણી હોટલે પીવા.
હા,
આજ પાછી બતાવી દઈ.
જો કેમ કામ છે મસ્તીનું ભાઈનું.
હમ જોરદાર લચ્છી.
આ કાંઈ પેટ હમ પેટ પ્રમોશન નથી, અમે આવ્યા છીએ એટલે બતાવીએ છીએ.
તો કેવી મસ્ત ગાડીમાં કેવું દુકાન ગોઠવી દીધી ભાઈ.
હા હો, જો આવું છે મહાવીર આઈસ્ક્રીમ ને એવું. અને આ બધા અહીંયા બેઠા છે અને અહીંયા મસ્ત મજાની લચ્છી બને છે.
અમારે પપ્પા દીકરીની લચ્છી હો.
તમારા પપ્પા દીકરીની અમે જજે ચખાડજો,
ના રે ના, તમે બદામ શેક ખાજો.
બે ગ્લાસ બની જાય ને.
લસ્સી કોણ મટકા ગુલ્ફી, મટકા ગુલ્ફી હોય.
હમ
સારું.
મારે તો મારે આવી જ છે.
હે, આમાંથી બદામ ટેસ્ટ કરી લેજે, તને બધો ટેસ્ટ મળે. આ બાજુ લઈ લે એમ.
હમ
મારા હાથ ઊંચા રાખવા પડે ત્યાં વિડીયો આવે. મસ્ત મજાની આઈસ્ક્રીમ નાખે છે. આઈસ્ક્રીમ નાખવામાં કાંઈ લોભ કરતા નથી ભાઈ.
हाँ, આઈસ્ક્રીમ ડાલ દિયા હે. માનસીબેન ને ગુલાબી કલર ગમે એટલે ગુલાબી કલરની લચ્છી બનાવી કા માનસીબેન?
જો આ છે, આ બે લચ્છી છે, આ બે બદામ શેક છે,
હા હા,
અને આ આને શું કહેવાય, ચમચી
એ સ્કીમમાં છે.
એમ ને, ફ્રી.
લે
આઈસ્ક્રીમ આ ગઈ.
બેઠો બેઠો સબ લોગ.
વરસાદ હોય તો ઉપાધિ નહીં. જો આ ટેમ્પી મને ગમી હો.
આપણે આમ કરી લેવાની જરૂર છે, કઈ ભાડા ભથ્થા ને ખર્ચા ઘટાડે નહીં.
સાચી વાત છે. બધા પીઓ પછી ટેસ્ટ કરો, પછી અહીં રાખ દે કાના, મારું સરખું રાખજે, પડે નહીં કરી ક્યાંક, હું રહું રોગી નહીં.
આપણી લચ્છી તો જોરદાર છે હો ભાઈ.
આપણી લચ્છી જોરદાર.
હમ
જલ્દી જલ્દી લે.
उसको भी फोन किया मुकेश भाई को, वो गाठिया वाला है ना,
हाँ हाँ हाँ
મસ્ત છે હો.
आओ आप सब लोग,
મસ્ત છે ને.
हाँ,
वो तो बगल में ही रहते हैं।
इधर ही रहते ना नीचे।
हाँ, ये गली में गली
हाँ हाँ
तो वो बोले खाना खाते हैं अभी तो तो ठीक है, चलो सब लोग।
હવે મારે વિડીયો ઉતારવાનું છે કે મારે પીવાનું છે?
જો અહીં માનસી રાખી દે, તારો હાથ ઉતારો ઉતાર દે.
તને ખબર હવે?
જો આ મારું છે, આ કાંઈક મારું છે.
मुकेश भाई के लिए सौदा किया मकान
ચાલો હવે હું પણ પી લઉં.
कल
જો હું વાતોમાં રહીશ તો આ બધા પી લેશે, હું રહી જઈશ પાછળ.
यहाँ सोसाइटी में मेरे बगल में।
ચાલો મિત્રો, મારે છે મસ્ત મજાનું બદામ શેક.
तो गरम न ठंडो दियो।
બદામ શેક પીવાનું કારણ છે કે થોડીક યાદશક્તિ વધે ને, એટલે આ કોઈ મને કાંઈ કહે નહીં કે તું ભૂલી જા ભૂલી જા.
हाँ,
આપણે કાંઈ ભૂલવાનું થતું નથી. આ ભાઈ આગળ રોજ બદામ શેક પી જાશું ને યાદશક્તિ કરશું મજબૂત. તો હાલો બધા મસ્ત મજાનું ઠંડુ ઠંડુ બદામ શેક પીવા. જયરંદરમાં
જયરાંદરમાં.
कल वीडियो आ जाएगा, देख लेना मोबाइल।
હમ મસ્તીનું છે,
चैनल सब्सक्राइब कर दिया?
હા હો.
हाँ, समझ गया।
हम्म, नहीं किया तो कर दो।
હવે કરીએ કરીએ કરીએ. એ.
ઢોળાઈ જાતું નહીં.
हाँ, सुबह नौ बजे आता है वीडियो।
મસ્તીનું મસ્તીનું સુપર ડુપર ફેન્ટાસ્ટિક.
टाइम से टाइम आता है ना।
તો મિત્રો આજ તો આપણે જમાવટ કરી દીધી, મસ્ત મસ્ત બદામ શેક ને લચ્છી ને આખી ઓર મજા આવી ગઈ. કામકાજ બહુ કર્યું હતું, ગરમીનું પ્રમાણ બહુ હતું, તો જમીને હાલીને ગયા, મસ્ત બદામ શેક ને મસ્ત લચ્છી. મેન માનસીએ તો લચ્છી પીધી, વિવેક એના મમ્મીએ બદામ શેક પીધો, બહુ મજા આવી. અને બધા મિત્રોને હવે આ જ વાત સાથે આપણે વ્લોગ પછી લાંબો થઈ જતો હોય એટલે ગુડ નાઇટ, મહાદેવર, જય શ્રી કૃષ્ણ, આવજો મિત્રો.